હેલો દોસ્તો, મહાદેવ, કેમ છે બધા મજામાં? હું મારા ભાઈ માટે છે ને ફોન લેવા આવ્યો છું, એને સરપ્રાઈઝ આપવાની છે, એટલે હું આવી ગયો છું ડેડેન. તમે જોઈ રહ્યા છો, મારી પાછળ છે દુકાન વિપુલભાઈ મોબાઈલવાળાની, વતન મોબાઈલ છે. ત્યાંથી આપણે મોબાઈલ લેવાનો છે. જુઓ તમે, કેમ છે વિપુલભાઈ, મજામાં?
બસ મજા મજા છે.
કેમ છે? એક મોબાઈલ આપી જો ને, એક મસ્ત મજાનો.
તો કયો આપો, ઓપ્પો કે વિવો?
અ, સારો કયો પડશે આપણે?
તમને ઓપ્પો જ બેસ્ટ રહેશે.
બેસ્ટ રે.
ફાઈવ હા.
ફાઈવ જી. મસ્ત મજાનો.
આમાં અત્યારે છે ને એક સ્કીમ ચાલુ છે, જે એક લકી ડ્રો છે.
હં હં.
આ તમે જુઓ આ બેનર.
બેનર.
એમાં એક સો રૂપિયાથી એક લાખ સુધી લાગે અને બાઇક અને કાર નો ડ્રો થાય, દર વીકલી થાય.
હં હં.
અને આમાં એક ડ્રો છે જે તમને અત્યારે સ્ક્રેચ કૂપન આવે ને એ અત્યારે ઇન્સ્ટન્ટ કેશ મળી જાય. જે જેટલા આવશે એટલા, પંદર હજાર આવશે તોય ભલે, વીસ હજાર આવશે તોય ભલે, જે આવે એ તમને ઇન્સ્ટન્ટ કેશ આવશે.
હં હં.
અને આ ઓપ્પો એ થ્રી છે ને જે કાર અને ટુ વ્હીલ નો જે ડ્રો થાય ને એ તમારા વોટ્સઅપમાં આવશે.
વોટ્સએપ આવી જાય, એટલે મતલબ ડ્રો આ શરૂ છે એમ ને અત્યારે આ?
ડ્રો ચાલુ છે અત્યારે આપણી દુકાને વતન મોબાઈલમાં.
હા,
અને એ તમને અત્યારે અમે લાભ આપીશું જે હશે એ.
હા હા કઈ વાંધો નહીં.
લ્યો.
તો કન્ટિન્યુ રહેજો અમારા વિડીયોમાં. હવે હું મોબાઈલ લઈ લઉં મારા ભાઈ માટે.
આમાં ફેરે. ઓકે.
મસ્ત મજાનો ફોન લઈ લીધો છે આપણે મારા ભાઈ માટે. જોઈ જુઓ તમે.
કેવો લાગ્યો ભદ્રેશભાઈ તમને ફોન?
છે મારા ભાઈને. શું કેવું વિપુલભાઈ?
કેવો? કેવો લાગ્યો છે ફોન તમને ઓપન?
એક નંબર ફોન. મસ્ત મજાનું પીસ છે, એક નંબર. આ એનો જૂનો ફોન છે, તૂટી ગયો તો એક નંબર હાફ જબરો તમે, એટલે એને નવો ફોન મને કહેતો હતો ઈ કે જૂનો ફોન આપો તમે. મેં કીધું જૂનો નહીં, નવો આપવાનો છે, એટલે નવો આપી દીધો છે. રાજી થઈ ગયો છે, તમે જુઓ. સા અપાવે ને સા.
આ ભાઈ ભદ્રેશભાઈના માસી ભાઈ છે, તેઓ કુંડલાથી આવ્યા છે એની પાસે સ્પેશિયલ વાળ કપાવવા ખાંભા મુકામે.
મને તે ખાંભા ત્યાં શું કહેવાય, ડેડેનથી ધક્કો કર્યો ખાંભા.
હા, ભદ્રેશભાઈને સ્પેશિયલ ખાંભા ધક્કો ખવડાવ્યો છે કે વાળ તો તમારે જ મારા કાપવાના છે. અત્યારે એનો એક
થતું હતું ને, તો એને ધક્કો કર્યો. કુંડલાથી લેતા આવ્યો આ મારો માસી.
આ ભદ્રેશભાઈની આ બીજી શાખા છે ખાંભામાં, એસબીઆઈ બેંકની સામે ગણેશ હેર સલૂન. આ લોકેશન એસબીઆઈ બેંક ખાંભા.
તો દોસ્તો, હું આવી ગયો છું રાજુલા. મારા ભાઈને મોબાઈલ વોબાઈલ લઈ લીધો, કેમ કે મારે બહુ મોડું થતું હતું, કેમ કે બસ મારે આવી જાય એમ હતી અને ફટાફટ હું ખાસરિયા જવાનો હતો. ખાસરિયાથી સીધો રાજુલા આવવાનો હતું, એટલા માટે હું નીકળી ગયો ગાય ઘા અને જમી કાઢીને સીધો હું રાજુલા આવ્યો. અને આ લોકો મૂકવા આવ્યા છે બે. આપણો ઠેલો ચાર છે.
જો, મારે જવાનું છે વડોદરા, ત્યાંથી જવાનું છે મારા મહાકુંભમાં પ્રયાગરાજ મેળો કરવા. એટલે તમે છે ને કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, બહુ મજા આવશે અને આનંદ કરશું, મજા લેશું અને કન્ટિન્યુ બના રહેજો. અત્યારે છું હું રાજુલા, જુઓ તમે હેડ પાસે. અહીંયા આપણી ગાડી આવશે, અહીંયાથી બેસવાનું છે રાજુલા હેડ પાસેથી, હેડ માર્કેટ. તો કન્ટિન્યુ બન્યા રહેજો આપણા વિડીયોમાં, બહુ મજા આવશે. કુંભનો મેળો કરવા જવાના છીએ આપણે. તો દોસ્તો, આપણી બસ આવી ગઈ છે હવે.
મુંબઈ વાળી મોકલી.
મસ્ત મજાની ભૂમિ ટ્રાવેલ્સ જો આવે છે આપણી લક્ઝરી
આવી જાય ભૂમિ રાજુલા. વડોદરા ઓલા કુંભના મેળામાં જાય લોકો.
ભૂમિ ટ્રાવેલ્સ.
સુરત વાળા જ છે.
આપણી આ ગાડીમાં બેસવાનું છે. જો તમે લક્ઝરીમાં ભૂમિ ટ્રાવેલ્સ. આપણી બસે હોલ્ડ લીધો છે તલગાજરડા પાસે. જુઓ તમે, મોરારજી બાપુનું તલગાજરડા. અહીંયા છે ને ફ્રીમાં ચા આપવામાં આવે છે. જુઓ તમે, મોરારજી બાપુ તરફથી ફ્રીમાં ચા આપે છે આ ચોકડી પર તલગાજરડા. હોલ્ડ લીધો છે ભૂમિ ટ્રાવેલ્સ. તળાજા હોલ્ડ લેવામાં આવ્યો છે આપણી બસમાં ભૂમિ ટ્રાવેલ્સ. જુઓ તમે, અહીંયા એક્ઝેક્ટ મંદિરની સામે જ હોલ્ડ લે છે. મંદિર જુઓ તમે, ખૂબસૂરત નજારો, એક નંબર. ભૂમિ ટ્રાવેલ્સ એક્ઝેક્ટ ડુંગરાની સામે જ છે halt, Talaja highway national. Hello દોસ્તો, અત્યારે હું પહોંચી ગયો છું વડોદરા. તમે જોઈ રહ્યા છો, આ છે સાઈ હોટલ. અને શું કહેવાય, આ લક્ઝરી બસો અત્યારે અહીંયા હોલ્ટ લે છે. સુરતથી, શું કહેવાય, દેશમાંથી આવે, સુરતથી આવે તો એ અહીંયાથી હોલ્ટ લે છે. અને હું અત્યારે હાર્દિકભાઈની રાહ જોઈને ઊભો છું, કેમ કે એ લોકો સુરતથી ડાયરેક્ટ આવે છે. અહીંયાથી અમારે વડોદરાથી ડાયરેક્ટ મહાકુંભ મેળામાં નીકળવાનું છે, એટલે હું એની રાહ જોઈને ઊભો છું. અને શું કહેવાય, તમને આ વિડીયો કેવો લાગ્યો, લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હું તમને હવે મળીશ નવા વ્લોગમાં મહાકુંભના મેળામાં. રાધે રાધે.